તો ગાઈસ, મિલેલી રેશન કાર્ડ અને જવાનું છે આપણે ઘઉં ચોખા લેવા ગમો. ચલો જઈએ ઘઉં ચોખા લેવા. હલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમાર બેસ્ટ ફેમિલી બ્લોગ ગુજરાતી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ચલો આજનો બ્લોગ શરૂ કરીએ. તો તમને કંઈક બતાવું, જો ખાલે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આ છે બબલુ. બબલુનું ઓરિજિનલ નામ શું છે ખબર છે? બબલુનું શું નામ છે તારું? વિદ્યા નામ છે એનું ઓરિજિનલ નામ. અને આ જો સિદ્ધરાજ ઊંઘ્યા છે બાકી. આ હું મોબાઈલ છે, તો ક્યાં છે મોબાઈલ? આ સિદ્ધરાજભાઈ છે, આ મમ્મી એકોર છે. કોઈ કેવું છે? છોકરો હેરાન કરે તો શું કરવાનું?
હા.
છોકરો હેરાન કરે તો
હા, હું બધી કાઢવાનું મોબાઈલ.
કેવું ના રો?
હા. ના.
તો ગાઈસ, બબલુનું કહેવું એવું છે કે છોકરો રોતો હોય તો મોબાઈલ ગોળે બંધી કાઢવાનો અને છોકરાને ગોળે મુંગાડી દેવાનું, અને પછી આપણે જે કામ કરવું એ કરીએ કે જે જો તમે જોઈ શકો છો. ખાલી આ લાઈવ તમને બતાવું, બરોબર છે કે કમ્પ્લીટ છે ને? જો આ મોબાઈલ બંધ છે. બબલું ખાવાનું બનાવે,
સોરી.
કઢી બનાવો તો ભૂખ લાગે.
હા.
લા ભાઈ, તમે કરો છો જા બનાવો. હું ગોળિયા કરું છું ને બબલુ જાય બનાવવા ખાવાનું, ખાઈ લઈએ થોડું. જો એ કરવાની તો જરૂર નહીં, પણ આ તો ખાલી એમને જ બાકી જો કમ્પ્યુટર થઈ ગયું. <laughs> તો ગાઈસ, બબલુ ખોડા છે મરચો બનાવીને છે કઢી. શું કેવું, તીખો છે કે મોડો મરચો? તીખો. આજનું વાતાવરણ એકદમ મસ્ત છે. આ તો વરસાદ નહીં આવવાનો એવું લાગે છે, એ જોઈ શકો છો. તો ગાઈસ, આપણા ઘરનું કામકાજ ચાલુ છે. અહીંયા કારીગરો આવી ગયા છે અને માર્બલનું કટિંગ કર્યું છે. આ છે આપણું ઘર. ચલો આપણે ઘરમાં જઈએ અને કેટલા કામ લાવે છે એ જોઈએ પહેલાં. આ છે ચોપાણનો ભાગ, બધી ટાઈલ્સ પડી છે. આ ટાઈલ્સ છે, આપણું વોચ અંડરગ્રાઉન્ડ. અને તો ગાઈસ, આ છે આપણું મકાન. મકાનનું કામકાજ ચાલુ છે હજી. તમે જોઈ શકો છો, આ પહેલો ખંડ, આ બીજો, અને આ છે કિચન. તમે જોઈ શકો છો કેટલું મોટું કિચન છે આ. તો ગાઈસ, આ છે આપણું કિચન. તમે જોઈ શકો છો કેટલું મોટું કિચન છે.
આટલું સુધી કામ કર્યું છે ટાઇલ્સનું અને આ બાજુ બાકી છે. અહીંયા બહાર છે એટલે આ છે નાહવા માટેનું બાથરૂમ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, ઉપર પાણીની ટોકી મૂકી દીધી છે. આ છે સંડાસ અને આ છે બાથરૂમ અને આટલી છે જગ્યા. પાછળ એકદમ વાડ છે બધી. અને ચલો, આપણે એક વારનું ધાબા પર જઈએ. કિશન બસ્તી. ચલો જઈએ. પેલું રસોડું, આ બીજા નંબરનું. અહીંયા ગોદરા કબાટ આવશે અને લુગડા કબાટ, કપડા કબાટ, કપડા કબાટ અને આ છે સ્પેશિયલ બેઠક રૂમ. તો એ જોઈ શકો છો, આ છે સોપાડ. ચલો જઈએ ઉપર. આ પણ આપણું મકાન છે, તો એ જોઈ શકો છો. આપણે ઘર ઉપર આવી ગયા છીએ. હજી કામ કામ બધું અધૂરું છે. પેલું હમું દેખાય ને ત્યાં, એ હજી આડો પટ્ટો આવશે, એંગલ આવશે રે. ચલો ગાઈસ, પાછા આપણે જઈએ ઘરે. હવે કારીગરોને ચા આપી દઈએ. તો ગાઈસ, આ છે પૂછલાના બોરા વેચવાના છે, જેને લેવા લઈ જજો. અહીંયા કબૂતર બેઠું છે, એ એનો માળો છે. અને જો બીજું ઘર બનાવ્યું છે ચકલીનું. તો ગાઈસ, આ ચકલીના ઈંડા જુઓ તમે, અંદર ત્રણ છે.
અને આપણે દર વર્ષે અહીંયા એ માળો કરે છે. ચલો પેલા ચાલીએ. કબૂતર એક ઉડી ગયું ને એક બેહી રહ્યું છે, એક તો નેસાઈને બેઠું. ચલો તમે પેલા ચાલી આવીએ. તો ગાઈસ, બબલુ બનાવે છે કઢી. તો ગાઈસ, બબલુ બનાવે છે કઢી. તમે જોઈ શકો છો, કઢી આટલા બની રહી છે. અને સિદ્ધરાજને પણ નજર નાખી લઈએ. સિદ્ધરાજ બાકી મોજ છે. જુઓ તમે, સિદ્ધરાજ ઊંઘ્યો છે અને મોબાઈલ ચાલુ છે. એની મમ્મી કઢી બનાવશે. ચા તો બની દીધો છે, આપણે ચા લઈને જવાનું. તો ગાઈસ, ફાઇનલ આપણે ચા લઈને ઘરે આવી જાય છે અને કારીગર બહાર કાપતા હતા, અમે અંદર ગયા છે. અંદર ટાઈલ ચોંટાડે છે. તમે જોઈ શકો, હજી કિચનનું કામકાજ ચાલુ જ છે. સૌરાજ બેઠો છે અને કારીગર આયા. એટલું કામ કર્યું છે, એટલું જુઓ તમે, એટલે ચોંટાડતા ચોંટાડતા હવે. તો ગાઈસ, મિલે રેશન કાર્ડ અને જવાનું છે આપણે ઘઉં ચોખા લેવા ગમો. ચલો જઈએ ઘઉં ચોખા લેવા. કમ્પ્લીટ તૈયાર, રિક્ષા કમ્પ્લીટ તૈયાર. ચલો જઈએ, ચાલુ જ છે. કોથળી
કોથળીએ જ લાય ના એમ કે સિલાઈ.
કોથળી નથી, હું કેડ એકલું જ લાવ્યો છું. તો ગાઈસ, આપણે આપણી ઓળી આવી ગયા છે ને બબલું લેવા જાય છે કોથળીઓ, એટલે ઘઉં ચોખા લેવા થાય ને. તો ચાલો બન્યા રહો, જઈએ આપણે કંટ્રોલમાં. ગાઈસ, બબલું કોથળી ખંચરા હતા, બીજી લેતા આય. પેલા આગળ આવો, પેલા બાજુ આગળ આય. ગાઈસ, તમે જોઈ શકો છો, આ છે આપણી દુકાન. તો ગાઈસ, તાપ તાપ થઈ ગયો છું. લા પાછું રૂમાલ આલજે મને એક. બબલુ લાસ મોટો કોથળો જમ ભરીને લાવવાનો એમ.
અમો ચોખા ઘઉં લાવજો અને દાળ લાવજો મળે તો.
દાળ મળત લાવું ને.
ઘઉં ચોખા.
તો ગાઈસ, આપણે નીકળી ગયા છે કંટ્રોલ લેવા. ચલો જઈએ હવે ત્યાં કંટ્રોલ. ફાઇનલ આપણે કંટ્રોલ આગળ આવી ગયા છે. આપણે રિક્ષા પાર્ક કરી દીધી છે અને અમે થેલી લઈ લીધી છે. હવે જઈએ આપણે કંટ્રોલ લેવા. તો ચલો, આ તો જગ્યા જ છે, ફટાફટ અંગૂઠો લઈને આપણે અનાજ લઈ લઈએ.
ના ના હોય. તો ગાઈસ, આપણે કંટ્રોલ લઈ લીધું છે. આ રહ્યું અહીંયા જો. ચલો જઈએ ઘરે.
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને ઘરે કટ્ટો બબલુને ઉતારી લીધો છે.
તો ગાઈસ, કટ્ટો બબલુને બધો ઉતારી દીધો છે. આ તમે જોઈ શકો છો કંટ્રોલમાં કેટલું મળ્યું છે ને કેટલું નથી મળ્યું, તમને બતાવી દઈએ.
એકમાં ઘઉં છે ને એકમાં ચોખા. આપણો કાર્ડ છે, જો અમે કેટલું મળ્યું છે જો એકવાનું ચેક કરી લઈએ.
આપણું કાર્ડ છે, રેશન કાર્ડ.
14 કિલો ઘઉં અને 1 કિલો ચોખા.
14 કિલો ઘઉં અને 21 કિલો ચોખા.
આજે 18 તારીખ ફાઇનલ મળી ગયું છે.
એમાંથી 13 કિલો ઘઉં આલ્યા છે અને 18 કિલો ચોખા આલ્યા છે, કારણ કે તો ગાઈસ, આપણે રિક્ષા અહીંયા પાર્ક કરી દીધી છે.
તો ચલો આપણે હવે ઘરે જઈએ. બબલુ તો મૂકી દેજે રે.
ચલો આપણે એમાં મમ્મીનું રેશન કાર્ડ આપી દઈએ. મમ્મી લે.
તો ગાઈસ, મમ્મી આવી જઈ છે, મમ્મીને કાર્ડ આપી દઈએ.
ના હોય.
હા, શું કહું તાણ.
તો જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને subscribe કરજો ચેનલને. અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી બેસ્ટ ગુજરાતી બ્લોગ ચેનલને subscribe કરજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચલો મળીશું ફરી બ્લોગમાં.